surat નવી સિવિલ હોસ્પિટલ વારંવાર કોઈને કોઈ કારણોસર વિવાદમાં આવી રહી છે, ત્યારે આ વખતે દર્દીને સારવાર ન કરી રજડાવ્યા હોવાનો આક્ષેપો કરાયા છે. તો પરિવારે આખરે તબીબી અધિક્ષકનો સંપર્ક કરતા સારવાર મળી હોવાનું પણ જણાવ્યું હતું. સુરતના પાંડેસરા ખાતે રહેતા જીતેન્દ્ર નામના યુવાનને નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં ત્રણ કલાક સુધી તેને સારવાર ન મળતા બ્રેન હેમરેજ થયું હતું. સર્જરી વિભાગના તબીબે તાત્કાલિક સારવાર ન આપી હતી, જેને લઈને પરિવારજનો દ્વારા હાજર સીએમઓને ફરિયાદ કરતા સીએમઓએ અન્ય સીએમઓ આવશે તેમને ફરિયાદ કરવા કહી ઉડાવ જવાબ આપ્યો હતો, જેને લઈને મોડી રાત્રે દર્દીના પરિવારજનો દ્વારા નવી સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ગણેશ ગોવેકરનો સંપર્ક કરતા તબીબી અધિક્ષકનો ફોન આવ્યા બાદ દર્દીને સારવાર મળી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે.
નમસ્કાર. અ, મારે પાસે રાતે એક ટેલિફોનિક કમ્પ્લેન આવેલી દર્દી તરફથી અને આ ઇન્સિડન્સ છે અ, ઉમ, સોમવારની રાતનો. અ, દોઢ એક વાગે કંઈ એક કમ્પ્લેન આવેલી છે કે આ આ દર્દીને કોઈ જોતા નથી. તો ઇમિડિયેટલી હું એ ફોન ઉપર જ સીએમઓને બોલાવીને સીએમઓને ત્યાં અ, મોકલીને તે દર્દીની જે પ્રોબ્લેમ હતી એ સીએમઓ સાથે ડિસ્કસ કરી. પછી જે કન્સર્ન ડૉક્ટર છે એના સાથે પણ મારી ચર્ચા થઈ અને એ રીતે આમાં કંઈ સીટી બાકી, સીટી સ્કેન બાકી હતું, એટલે એના કહેવા મુજબ તો એ રીતે એને એડમિશન માટે તો ઓર્ડર તો કરી દીધું અને એ એડમિટ થઈ ગયું હતું. અ, પછી દ- જે ર- દર્દીના સગા છે એના તરફથી એક એક કમ્પ્લેન હતી કે જે દ- એક ડૉક્ટર છે, રેસિડન્ટ ડૉક્ટર, એના તરફથી ગેરવર્તણૂક કરવામાં આવેલી છે. તો એક રજૂઆત એમના તરફથી એક લિખિત રજૂઆત માંગેલી છે. જ્યારે પણ આ લિખિત રજૂઆત આવશે એ રીતે અમે આ ડૉક્ટરની અગેન્સ્ટ એક્શન લેવા તત્પર છીએ.
આ જે દર્દી હતા તેમને અહીંયા જે એડમિટ ન કરે અને જે ગેરવર્તણૂક કરીને જે દેરી કરવામાં આવી, તો એના માટે કેટલું ગંભીર કહી શકાય દર્દી માટે?
આ ટ્રોમા સેન્ટર છે. ટ્રોમા સેન્ટરમાં તો જે ઇમરજન્સી કેસીસ હોય છે એ જ આવે છે, તો એમાં તો આમ, એના ચલાવી શકાય કે આમાં એડમિશનમાં અથવા સારવારમાં કોઈ અ, અ, એટલે વાર કરે કોઈ, જેનાથી અ, રોગીના જ- જીવનો જોખમ થઈ જાય છે.
અત્યારે આ દર્દીની કન્ડિશન કેવી છે અને અત્યારે ક્યાં છે?
આ દર્દીનું ઓપરેશન અત્યારે થઈ ગયું છે અને દર્દી અત્યારે અ, સારી કન્ડિશનમાં છે.
વારંવાર કોઈને કોઈ કારણોસર વિવાદમાં રહેતી surat નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં સપડાઈ છે, ત્યારે આવા બે જવાબદાર સામે ખરેખર પગલાં લેવામાં આવે તે માંગ કરવામાં આવી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.